નમસ્કાર મિત્રો, ગામડાના મોલ બનાવવા માટે તમારે આવી રીતનું શોપ મોલ બનાવવું હોય તો એમાં સાથે ઝેરોક્સ મશીન, એટલે કે ઓનલાઈન કામગીરી કરવાની થાય તો એના મશીન તમારે મૂકવા પડે. તો આવી રીતના ઓનલાઈન કામગીરી કરવા માટે ઝેરોક્સ મશીન મોટા મોટા જોઈએ છે, જે કેસોરા કંપનીના આવે છે, એવા આપણી પાસે 2થી 3 છે. અને સાથે લેમિનેશન કાગળ એનું પણ મશીન જોઈએ છે. ત્રણ ચાર પ્રિન્ટર લેવા પડે છે, ત્રણ ચાર મોટા મોટા કોમ્પ્યુટર, લેપટોપ, ડેસ્કટોપ એવું બધું રાખવું પડે છે. અને એનાથી અંતરિયાળ વિસ્તારના પબ્લિકને લોકો ઓનલાઈન કામગીરી કરી શકે એવી બધી ફેસિલિટી પણ અવેલેબલ રાખવી પડે છે. સાથે નેટની પણ સુવિધા જોઈએ, એટલે કે અત્યારે તો મોબાઈલની અંદરથી નેટ પણ તમે વાપરી શકો છો. અને ઓનલાઈન કામગીરીનું જો તમને વાત કરું તો એ પણ એક મોટો વિશાળ ફલક ઉપર કામ થઈ રહ્યું છે અત્યારે. અને સમય એવો છે કે બધી વસ્તુ ઓનલાઈન કરવી પડે છે. બાળકો ભણતા હોય, શિષ્યવૃત્તિ લેવી હોય તો કે ઓનલાઈન ફોર્મ ભરો, ખેતીવાડીમાં જોડાયેલા હોય તો કે ઓનલાઈન ફોર્મ ભરો, વેપારિક કામ કરતા હોય તો વેપારીને પણ ઓનલાઈન કરવાનું હોય છે. એટલે તમામ વ્યક્તિને ઓનલાઈન, ઓનલાઈન ને ઓનલાઈન જ કરવું પડે છે. એટલે એના માટે બધી આવી સુવિધા પણ એમાં ડેવલપ કરવી પડે છે. જે તમે જોઈ શકો છો કે આપણે આવા મશીન ત્રણ ચાર છે, પ્રિન્ટર છે, નાના પ્રિન્ટર, મોટા પ્રિન્ટર. પછી તમે સાથે ફોટોશોપનું પણ કરી શકો અને ફોટોશોપનું મશીન એ જુદું લેવું પડે છે, જે પાસપોર્ટ સાઇઝના ફોટાની અત્યારે ખાસ ડિમાન્ડ રહેલી છે. તમે બધી જગ્યાએ જુઓ એટલે એમ કહે કે તમને ભાઈ પાસપોર્ટ સાઇઝનો ફોટો આપો, એટલે એ પણ આપણે કામગીરી આમાં કરી શકીએ છીએ અને અમે મોલમાં પણ કરવી છીએ અને અમને ઘણો બધો ફાયદો છે. તો મિત્રો, તમને આ મેં બધું દેખાડ્યું, એની અંદર ખાસ અગત્યનું લાઇટનું પણ જરૂરિયાત રહી છે, એટલે પીજીવીસીએલનું કનેક્શન પણ લેવું પડે છે. અને પીજીવીસીએલના કનેક્શનની સાથે સાથે સોલાર સિસ્ટમ પણ હોવી જોઈએ, કારણ કે ઘણીવાર કાપ હોય ત્યારે જો આ યુટીએલનું સોલાર અમે તમને અમે બતાડેલું છે અને આપણા ધાબા ઉપર 7.5 કિલોવોટનું મોટું એવા ત્રણ પ્લાન્ટ અમે લગાડેલા છે અને એનો ખર્ચો અંદાજે 5એક લાખ રૂપિયા જેવો થાય છે. અને એ કરવાથી તમે ગમે ત્યારે ગમે એ ટાઈમે તમારે પાવર તો જતો જ નથી, એટલે તમે કામ ઓનલાઈન પણ કરી શકો છો. એટલે આવું કરવા માટે સોલાર સિસ્ટમ પણ વસાવવી પડે. તો મિત્રો, પીજીવીસીએલના કનેક્શનની સાથે આપણે આ સોલાર સિસ્ટમ લગાડેલી હોય, જેથી કરીને આપણને વીજ બિલ ઝીરો થઈ જાય છે. સામે તોકતે વાવાઝોડું જેવું એવું કોઈ વસ્તુ આવે તો એના માટે જનરેટર પણ એક રાખવું પડે, જે જનરેટર પણ અમે વસાવેલું છે, જેની કિંમત એકાદ લાખ રૂપિયા જેવી થાય છે અને હોન્ડાનું બે ત્રણ સારી કંપનીના મળી રહી છે. એટલે આવો મોલ બનાવવા માટે આ બધી વસ્તુની પણ જરૂરિયાત રહી છે. આજે આગળનો વિડીયો આપણે જોતા રહીશું.
મિત્રો, આ પેસ્ટિસાઇડ એટલે કે જંતુનાશક દવા, એનો વિભાગ આ ગામડાના મોલની અંદર તમે આને પણ વેચી શકો છો. અને એના માટે શું કરવું એની વિશેષ વિશેષ માહિતી આગળના વિડીયોમાં જ હું રજૂ કરી છે. તમે હાઇલાઇટ તમને હું બતાડી દઉં કે આ રીતના તમે ગામડાની અંદર ખેતીવાડીની અંદર આ બધી વસ્તુની જરૂરિયાત સમાયેલી છે અને આ બધી જ વસ્તુની જરૂર પડે છે. એમાં સ્ટાન્ડર્ડ કંપનીનો માલને આગ્રહ રાખવો, સારી કંપનીનો આગ્રહ રાખવો, ખેડૂતોને ફાયદો થાય એવી વસ્તુનો આગ્રહ રાખવો. તો એવી વસ્તુમાં ઇફકો, કૃપકો, ગુજકોમાસોલ જે ઘણી બધી કંપની છે, દાખલા તરીકે આ કૃષિવીર છે તો ગુજકોનું છે, તો એમાં ફાયદો રહે છે. એવી જ રીતે ઇફકોનું જે ઈયળની દવા છે, તમે પ્રાઇવેટ કંપનીનું લ્યો તો એની કરતાં ઘણો બધો ભાવમાં ડિફરન્સ છે અને એક જ જગ્યાએથી ભરાય છે, સ્ટાન્ડર્ડ ક્વોલિટી આવે છે.